વાહ જીજે ટુ.
અરે આ ડોશીએ તાળું મારી જતી રહી છે તે. ઓય આ પચીસો રૂપિયા બિલ આવ્યું છે ઘરનો, અને આખી રાતે રાતે ટીવો ને બધું ચાલુ કરીને પંખા ને બંખા મેલી દે છે. આ ખબર નહીં પડતી આટલું બિલ આવ્યું છે ભરવું પડશે માર તો. અત્યારે મોંધા કાતા તારે વિયો શાથી ખોલું હું?
ખોલજો અડજો ઘર. તાકાત સાઈ નહીં.
આ તારી માં પેલી સાવી લઈને જતી રહી છે, મારે આ બિલ મેલવું છે. આ જોવા પચીસો રૂપિયા બિલ આવ્યું છે.
એ જે આવ્યો હોય બિલ તે
આ ટીવો બીવો સાલું મેલો છે તે પંખા ને બંખા બે
ચાવી ચાવી લેતા માં ટીવી જોવી હે.
જા લઈ આવી તો સાલ લેવા જઈશ.
ચાલે આ કે મોહન તે કા છે?
શી કે મને નહીં ખબર, મને તો કહેવા જ નહીં રહી.
હા તે હું જાઉં.
છોકરો શી કે કેટલા જો લે હજી આવ્યો નહીં
હું તો બધું પહેરતા હે સોય નહીં.
લાગે નક્કી પેલા મોઢા કામ જતી રહી છે વિવાહ.
લે લેતા લેતા આવો કે માં મોટું પટલું જોવું છે.
હવે કહેવા તો હતી નહીં. સોયા હું તો થતું નહીં જવું જા ને કોઈ નહીં, મને ભાઈ થાક લાગ્યો છે.
તે ચાવી ને લાગતો હાથ તો તોડ નાખું તારું.
એ એ મૂર્ખા, સો રૂપિયાનું તારું નુકસાન લે લાવસ તું એ.
એ ચાવી લેતા આવો કે માં મોટું પટલું જોવું છે.
તારે જીવ થાય છે જોયા વગર?
ઓય એનું જતું રહે પઈ.
ઓય ખબર નહીં પડી કેટલું લાઇટ બિલ આવ્યું છે. આ પેલા બાજુ વાળા તો બસો રૂપિયા બિલ આવ્યું છે અને આપણે તો પચીસો રૂપિયા બિલ આવ્યું છે.
તે ભરજો પૈસા તમે.
શોથી લાવવા
મજૂરી કરી.
તમે જો છો રૂપિયો કમાવા?
અમાર તો ટીવી જોવાની હોય, અમે હું કા કમાવા જઈએ?
આ ટીવું જેવું બંધ કરી નીકળી જવું છે ખોખમ પેક કરી. આ આખી રાત ભાઈ ઊંઘતા નહીં, જો જો કર પાછા.
હું તોડી નાખું.
એ તોડ ના ના કમા જોઈ છે સોનમાં રમવા જવું જાય કોઈ સાવી લે નહીં તો રમવા જવું જાય ને કોઈ નહીં.
તે ચાવી લેતા આવો તાન.
આ આઈ ગયા પાછા ટીવું જોવું છે જો હાંગારા. હા મેલવા દેજે, હજી તો ભરવું પડશે પણ નકર કાપી ના અમાર તો બિલ. ખબર નહીં પડતી આ બાજુવાળા બિલ બસો રૂપિયા છે, મારા પચીસો રૂપિયા શી કે પેલા બોરનું બિલ આવી ગયું છે કોણ મારા તો કઈ ખબર નહીં પડતી. આ પણ નામ તો મારું જ છે.
મજામાં કાળુબા?
હું મજા હોય આ ઘરનું પચીસો રૂપિયા બિલ આવ્યું છે મારું તો.
ઓહો હો,
તાન
અરે આ તમે તો એવું તો શું વાપરો છો તે પચીસો રૂપિયા બિલ આવ્યું છે?
આ કોઈ વાપરતા નહીં તો પચીસો રૂપિયા બિલ આવ્યું છે, પેલા બાજુવાળા બસો રૂપિયા બિલ આવ્યું છે.
તે હુકા ઘરમાં ઊંઘ્યા પડી રહ્યો છો મોસા ઢાળી ઢાળી?
હું તો શોય હું તો બાયને પડી રહું છું, શું કરે
આ લેબડાના સોયલા ઊંઘતા હોય તો
કે હું તો એ તો પેલા ડોશી મારા છોકરો બે માં પડી રહ્યો છે. આખી રાત ટીવી ચાલુ હોય છે, કુલર ને બધું.
તે આ બધું લાઈ લાઈન બેઠા છો તે સારું જ રેમ ભાઈ.
ના આમાં વેચી જ મારવું છે ને.
આ બધું કર્યા વગર મારી એક વાત કહું, બેહો હોય
હા કયો
મારા તો તને એટલું બિલ આવતું જ નહીં તા.
કેમ તમને બધા ના આવતો તમારે કેમ ના આવે?
હું એટલું બધું વાપરતો જ નહીં.
પણ તમે કંજૂસ કરો છો? નહીં વાપરતા હોય પાછા એમ તો.
હું તો જો મારા ઘેર ફ્રીજ છે ને, પણ ફ્રીજ રાતે બંધ કરી દેવાનું, આખો દાડો ચાલુ નહીં રાખવાનું.
આમાં તો આખી રાતનો દાડો ચાલુ જ હોય, ચોવીસ કલાક ચાલુ હોય છે.
કાળુબા, આ તમારે આટલું બધું બિલ આવે છે, મારા એક રૂપિયો બિલ આવતું નહીં.
હા, કેમ તમારે નહીં આપતું હોય વળી?
આ મારા ઘેર પંખા છે, કુલર છે, પેલો ફ્રીજ છે મોટું બધું, પણ મારા બિલ એટલું આવતું જ નહીં.
શું બધાને આવતા તમારે કેમ ના આવે?
એ તો હવે હું મગજ દોડાવ્યું,
કેવું મગજ દોડાઈ દે
બાજુ થોભલો છે ને મારા,
એ થોબલો તો બધા ના થાય શકતા ને અમારી સાઈડ ક્યાંથી આવતું? હા,
એટલા છે ને થોડો આગો થોભલો છે ને, કે હું ઓકળી મારી
એ મૂર્ખા ઓકડી તો ના મરાય,
એમાં તો થાય
ના મરાય ઓકડી. પેલા બોર્ડ વાળા આવે ને તો લઈ જાય હોય.
એવું તો કોઈ ના હોય કાળુબા, એ તો કોઈ ના આવી થોડી ખબર પડવાની છે કે અમે ઓકળી મારી
એ વાત સાચી, શોખન ખબર પડવાની છે.
આવી એટલે આપણે કાઢી દેવાની એટલી ગળા.
એ વાત સાચી, ઘેર ના આવે તો મુસાફર જાય.
જો રાતે આપણે છે ને મારી દેવાની, રાતે જેટલું વાપર્યું એટલું વાપરી દેવાનું અને દાડા છે ને કાઢી દેવાનું.
હમ એ એટલે તાર શોથી બિલ આવે એક રૂપિયો?
હા, હું એવું જ કરું છું, તમારે એવું જ કરવાનું. આ પચીસ રૂપિયા ભરવાય ના કદી ઓકળી મારી દેવી હારી,
મારે ના હિંમત કરવો, ઓકડી મારવી પડશે.
ઓકળી મારી દેવાય, એમાં શું ખોટું છે?
ના, આમાં તાને આમાં હાથથી મારવી છે, વાયર પડ્યો છે, અમે વાયર મારી જ દઈ છે ઓકડી તાને.
તાણા અમે તાના તમે ઘરમાં પડી રહ્યો છો, પંખા ચાલુ ચાલુ કરીને આ પચીસ રૂપિયા બિલ નહીં આવતું.
આ આવી છે ને તાને.
તાણ પછી આવડતા હું જાઉં, ઓકળી મારવી હોય તો મારી દેજો.
સારું તો મારશે જ કે?
માર માર ઓકળી તું માર.
આ ખૂમતો આખો સારું કીધું છે ઓકડી મારા, ના તમે ઓકડી જ મારવા દે. ઓ પણ ડોશીએ થઈ છે, વાયર માં પડ્યો છે, એટલે વાયર ના તો ફોસ માર દે. બિલ હોય મેકવા દે, ભરવું પડશે, ના તમે ઢોરણ કરવા દે.
કોડોરો તો નહીં કે નકર ખાઈ જાય હું મોય તો.
હવે સાહેબ કેટલું બિલ આવ્યું છે?
હો કાકા, આ કૂવો તમારો છે કાકા?
ઓવા
લે તાણ આ પંદર હજાર બિલ આવ્યું છે તમારે.
ઓ બાપા રે, એ સાહેબ પંદર હજાર નથી, એક જીરો વધારાનો લગાવ્યો છે તમે, પંદરસો છે.
ઓહો કાકા, કાકા ભૂલી ગયો હું, આ તો પંદર હજાર થઈ ગયું, પંદરસો રૂપિયા બિલ.
તાને તમે હું અમન મારી નાખ્યો, અમુક આટલું બધું બિલ?
આ તો જોતો તો કીધું કાકા એ ઓકડી મારી નહીં, બિલ ઓછું આવ્યું છે તે.
ના ના, ઓકળી બોકળી નહીં મારી, પણ અમારા ગામમાં એક માણસ છે ને, એનો ઓકળીઓ મારે છે.
કોણ મારે જ વળી?
એ તો સ અમારા કાળુભા છે ને, ઈર્યા ઓકળીઓ મારી છે.
ઓવા
હેડો હું તમને લઈ જઉં ઈકણ.
હેડજો, કૂવો બતાવો ઈવાનો.
હા, કેસ કરવો પડે, આવું તો ના ચાલે કે ચોરી કરે છે.
ના ચાલે.
સાહેબ આર્યું જ ઘર છે, આ જો ઓકળીઓ જ મારી છે, આ જુઓ.
નહીં કાકા, આ તો ગોળાનો વાયર છે, આ જુઓ.
ભૂલી ગયો ભૂલી ગયો. આ તારું મારી શું ગયો સર યાર, તો લગ્નમાં જ લઈને આવી ગયો.
ઘેર સજ નહીં એ તો શું જાય.
મન લાગે છે આ બોરે ગયો છે. હેડો એ બોરે.
લેડો.
હા, આ તો સોળવો નહીં એના ઉપર.
આ મારો છે આ ઉંદેડા ખલજો હા નહીં ખાતી લાગે મારે હરખું કરવું પડશે, નકર આ વાયર કટિંગ થઈ જાય બાબા.
હા બારિયા આર્યો કાળુબા આર્યો સાહેબ આર્યો.
ચાલોમાં વાળું ભલાકા થાય. હા હું સાપટ હું છું.
આ ઓકળીઓ મારા છે ગામમાં.
ઓકળીએ છે મારો.
કોને મારી ચોકડીઓ
આ તારા કાકુ કીધું કે ઓકળીઓ મારું છું.
મારી હોય તો જોઈ લે લે.
હા, શું કઉ છું સાહેબ, આર્યો છે ને ઓકળીઓ મારા છે. અને આ બિલ બિલ ભરતો નહીં હપું છું. બે મહિનાનું બિલ બાકી છે અને ભરવાનું.
કાકા તો બહાર આવો, મને જોવા દે હેડો.
હાલે જોઈ લે.
દંડ આલો દંડ.
ચકર મારી સાહેબ ઓકળીઓ
કાકા ઓકળીઓ તો અહીં મારેલી નહીં.
મને જોવા દો.
ચકર મારી ડાબડી મોટા પર થાપ આવ્યો હમણાં.
પેલા દાડે કીધું મારતો તો તું મારવાનો નતો.
શું શું આયા? હું તો મારી નહીં, હું તો એમના તું તાર તું એ શું મારી છે?
હું તો સોય નહીં મારી.
કે મુએ તાર શોય નહીં મારી.
કાળું મોટા તાન તું એ ફસાયો છે કે મને ઓકળીઓ મારી જ તું, મને ખબર છે સાહેબ. અરે ઓકળીઓ મારે છે. હા, શું કઉ છું હું.
જોઈએ ના મારી હોય તો.
આવી હોય તો
કાકા આ ઓકળીઓ નહીં મારતા બરોબર, મારે હજી બીજો બિલ બનાવવા જવાનું છે, મોડું થાય છે. હું જઉં હેડો.
સારું ચલો. હા ના હું આવું.
એ એ એ ઉભો ઉભો તાર કોમ છે.
કોમ છે પાણી વાળી છે મારે.
હો વાળી પાણી
યાદ તો લાગે.
આ શોખન ઓકળી મારી નતા કે બંધ હેડ.
હું શાન કીધું
તાર હાલ તો પેલા સાહેબ ને લઈને આવ્યો છું.
કોણ લઈને આવ્યું સાહેબ ને?
તું જ લઈને આવ્યો છું તને લે.
તું કોણ છે? હું નહીં ઓળખતું.
કાકા, લાઈટ તો જતી રહી.
લાઈટ જતી રહેવા દે છે. ઓ અને હમણાં હાલ જિંદગીની લાઈટ કાઢો તાર્યો હમણાં હાલ હમણાં.
હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું.
શેની ભૂલ થઈ જાય? નાટક નાટક તું હાલે છે, તું હાલે છે. આમ પાછો કે છે ઓકળીઓ મારે છે.
એ તો હવે જે થઈ ગયું એ થઈ ગયું. મારા તને ફસાવો તો તને છે ને તૈન વર જેલમાં ગાલવો તો.
એ તો અમારે બુદ્ધિ છે પાછો નહીં કાટ ખાઈ જઈ.
હું કીધું હવે ઓકળી મારી હશે એટલે આજે આર્યો જેલમાં ભેગો જ છે.
ના કાકા, જ્યાં ત્યાં નહીં એ ઓકળીઓ મારી.
ખબર છે આ લાઈટની ચોરી ના કરે એટલી તો ખબર છે અમોન. ભલે પચીસો ના પોસ હજાર બિલ આવશે તો ભરી દે મો, પણ આ ઓકળીઓ ના મારું.
આ હા હા ના મારજો.
સરમાં હેઠું થાય આમાં
કોણ મોટા હેડતો થા.
હેડ તો.
આઈ ગયા પાછા ઓકળીઓ માર.
હવે ઓકળીઓ.